હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજનો ઇઠોતેરમાં સ્વતંત્રતા પર્વની આપ સૌને ખૂબ શુભકામનાઓ. આજનો મારો જ એક વિચાર, મારો જ એક લેખ અને મારું જ એક અછાંદસ આપની સમક્ષ શેર કરું છું. આપને ગમશે એવી શ્રદ્ધા સાથે. તો મારો વિષય છે મારું નામ પંદરમી ઓગસ્ટ. જી હા દેશવાસીઓ, મારું નામ છે પંદરમી ઓગસ્ટ. હું વિદ્યાર્થીઓ મિત્ર માટે માત્ર દસ માર્કનો પૂછાતો એક નિબંધ છું અને સુરક્ષા કર્મીઓ માટે હું ફરજ છું. સરકારી કર્મચારીઓ માટે હું એક રજા જ છું. સમગ્ર દેશ માટે હું એક નિબંધથી વધુ કંઈ જ નથી. કે ગયા વર્ષનો કોકડું વાળીને કબાટમાં મૂકી દીધો હશે ત્યાંથી રાષ્ટ્રધ્વજ ગોતવામાં આવે છે. જો આ રાષ્ટ્રધ્વજ ગણેશજીના વાહનોનો આહાર બની ગયો હોય તો તાબડતોબ નવો ખરીદવામાં આવે છે. અને કેટલીક જગ્યાએ મારી રાષ્ટ્રગીતના શબ્દો ભૂલી ગયા હોય તો કેટલાક લોકો મારી આબરૂ ન જાય તે માટે માત્ર મારી ટ્યુન જ વગાડે છે. અને એ બાવન સેકન્ડ એ બાવન સેકન્ડ પણ ઘણા મહાનુભાવોના મોબાઈલ રણકતા હોય છે. આ બધું મેં મારી સગી આંખે જોયું છે, કારણ કે હું મૂંગી અને લાચાર પંદરમી ઓગસ્ટ છું. ત્યારબાદ નક્કી કરેલા આઠ દસ ભૂલકાઓ અભિનય ગીતો રજૂ કરે છે અને એ ભૂલકાઓ જેટલી જ ઓછી સંખ્યામાં હોય છે એટલી જ ઓછી સંખ્યાઓમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા તેને વધાવવામાં આવે છે. અને વેટ ટેક્સ, સોના ચાંદીની આયાત નિકાસ કે ગમે ત્યારે ગમે એમ પણ ઊભા આંદોલન કરવા માટે ઊભા રહી ગયેલા વેપારીઓ કેટલા વર્ષો થયા પંદરમી ઓગસ્ટને દિવસે મારી માટે રેલી કાઢી હોય કે ધ્વજવંદન કર્યું હોય એવું મને સાંભળતું નથી. આ આ બધું મેં મારી સગી આંખે જોયું છે. તો પણ હું બધાને માફ કરી દઉં છું, કારણ કે હું ઉદાર અને સમજદાર પંદરમી ઓગસ્ટ છું. બાળ મિત્રો, આ દેશને અડધી રાતે આઝાદી મળી હતી. હા, એટલે એટલે જ તો આ દેશ અથવા દેશવાસીઓ ઊંઘમાં છે હજુ. પરંતુ આજે આ નાના નાના ભૂલકાઓના અભિનય ગીતો જોઈ હું રાજી થાઉં છું, કારણ કે એટલીસ્ટ એટલીસ્ટ આ ભણશે ત્યાં સુધી તો તિરંગાને સલામી આપશે.
અને જો મારી આ વાત તમારા હૃદય સુધી પહોંચી હોય તો આજ આજુબાજુ થઈ શકે એમ હોય તો રાષ્ટ્રધ્વજનું ધ્વજવંદન કરજો. જય હિન્દ, જય ભારત, આભાર.